આજરોજ તારીખ 30/9/25ના રોજ સવારના 10 કલાકે સામૂહિક આરોગ્ય કેન્દ્ર પાળિયાદ ખાતે સ્વચ્છતા હી સેવા કાર્યક્રમ અંતર્ગત આજરોજ સફાઇમીત્ર સુરક્ષા શિબિર આયોજન કરવામાં આવ્યું.
આજરોજ તારીખ 30/9/2025ના રોજ સવારના 10 કલાકે સામૂહિક આરોગ્ય કેન્દ્ર પાળિયાદ ખાતે સ્વચ્છતા હી સેવા કાર્યક્રમ અંતર્ગત આજરોજ સફાઇમીત્ર સુરક્ષા શિબિરનું આયોજન કરવામાં આવ્યું, જેમાં તાલુકા પંચાયત પ્રમુખ શ્રી મંજુલાબેન બારૈયા, તાલુકા વિકાસ અધિકારી શ્રી વિરલદાન ગઢવી સાહેબ, પાળિયાદ ગ્રામ પંચાયતના સરપંચ શ્રી વિજયભાઈ ખાચર, જિલ્લા પંચાયત સદસ્ય શ્રી ભૂપતભાઈ ધરજીયા, તાલુકા પંચાયત સદસ્ય શ્રી અમીરભાઈ તથા વેલશીભાઈ, સીએચસી પાળિયાદની ટીમ તથા તાલુકા પંચાયત બોટાદની એસબીએમની ટીમ તથા તલાટી કમ મંત્રી શ્રી તથા ગ્રામ પંચાયત સદસ્ય શ્રી દીપકભાઈ ચાવડા તથા આગેવાન વિનોદભાઈ ધરજીયા તથા સફાઈ કર્મચારી શ્રી, અન્ય ગ્રામજનોએ આજના કાર્યક્રમમાં હાજરી આપી હતી. અને આજના કાર્યક્રમમાં સફાઈ કર્મચારી, પાણી પુરવઠા ઓપરેટર શ્રી અને ગ્રામ પંચાયતના પટાવાળાને, ટ્રેક્ટર ઓપરેટરશ્રીને પ્રમાણપત્ર આપી સન્માનિત કર્યા. તેઓનું સામૂહિક આરોગ્ય કેન્દ્રની ટીમ દ્વારા હેલ્થ ચેકઅપ કરવામાં આવ્યું હતું.
આપનો પરિચય?
મારું નામ મંજુબેન બારૈયા, તાલુકા પંચાયત પ્રમુખ. અહીંયા આરોગ્ય કર્મચારીની મિટિંગ રાખેલી અને તમામને પ્રમાણપત્ર આપેલા. ભાવનગરથી ડૉક્ટરો આવેલા અને બધાયની સારી રીતે તપાસ કરેલી અને બધાયને સારી સારવાર કરે છે, તો એ તકે સરકારનો ખૂબ ખૂબ આભાર.
હું વિરલભાઈ ગઢવી, તાલુકા વિકાસ અધિકારી, બોટાદ. આજરોજ સ્વચ્છતા હી સેવા કાર્યક્રમ અંતર્ગત જે આપણા ગામ, દરેક ગામે જે સફાઈ કર્મચારીઓ છે એ લોકોના એક એમના કાર્યને બિરદાવવા માટે થઈ અને એક સન્માનપત્ર વિતરણનો કાર્યક્રમ રાખેલો હતો. તો આપણા પાળિયાદમાં ખૂબ મોટી સંખ્યામાં સફાઈ કર્મચારીઓ કામગીરી કરતા હોય, તો આજે પ્રમુખશ્રીના અધ્યક્ષસ્થાને આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલું, જેમાં તમામ લોકો હાજર રહેલા અને સન્માન કરવામાં આવેલું.